અમદાવાદના RANNAPARK વિસ્તારમાં આવેલ શ્રીકુંજ સોસાયટીમાં રોડ બની રહ્યો છે. આ દરમિયાન ડામર ભરેલા પીપમાં ત્રણ શ્વાન ફસાઈ ગયા. ઉનાળાની ગરમી અને બીજી તરફ પીગળેલા ડામરની ગરમી. પીગળેલ ડામરને કારણે શ્વાન પીપ સાથે ચોંટી ગયા હતા અને ભારે કરુણા સર્જાઈ હતી. આ મૂંગા જીવના આક્રંદથી સોસાયટીના રહીશો દોડી આવ્યા અને શ્વાનને કાઢવાનો પ્રયાસ પણ કર્યો હતો.
ગરમીના કારણે ડામર ઓગળી ગયો હશે અને આડું પડી ગયું, એની અંદર કૂતરા ફસાઈ ગયા અને એ છૂટા પડી શક્યા નહીં. બૂમાબૂમ રાતના કરવા મળ્યા પરોઢીએ, એટલે અમે બધા જાગી ગયા. ઘણા બધા ભેગા થયા અને પછી લાકડીનાથી મદદથી એમને છૂટા પાડવામાં આવ્યા.
રહીશોએ જીવદયા TRUST ને જાણ કરી હતી. જીવદયા TRUST ના સભ્યોએ આ શ્વાનને જીવતા બહાર કાઢવા માટે ભારે જહેમત ઉઠાવી. ત્રણેય શ્વાનને પીપમાંથી કાઢીને સારવાર માટે જીવદયા હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે.
ડામરના પીપ ત્રણ કૂતરાઓ પર ઊંધું પડેલું હતું અને આખા જ કૂતરાઓ બધા જ ડામરથી ચોંટાયેલા હતા. એક કૂતરું ત્યાં સ્થળ ઉપર જ મૃત્યુ પામેલું અને બીજા ત્રણે ત્રણ ત્યાં ટોટલ ચોંટેલા હતા. એટલે તાત્કાલિક અસરથી અમે ડૉક્ટર અને વેન ત્યાં મોકલી આપેલ અને ત્યાંથી બીજા બે વોલેન્ટિયર્સ શ્રી અરવિંદભાઈ અને ધવલભાઈ એ બંને દ્વારા તાત્કાલિક DOGને અહીંયા જીવદયા ખાતે પહોંચાડવામાં આવેલા અને
ઉનાળાની બળબડતી ગરમીમાં જ્યારે લોકો ત્રાહિમામ પોકારી જાય છે, તેવામાં નિસહાય અને પશુ પક્ષીઓના રક્ષણ માટે જો થોડી તકેદારી અને જાગૃતતા કેળવવામાં આવે તો આવી ઘટનાઓ જરૂર ટાળી શકાય. કેમેરામેન હિરેન શાહ સાથે ધીમન ચિનગર, VTV, AHMEDABAD.